આઝાદીના પર્વને આવકારવા નડિયાદ સહિત ખેડાવાસીઓમાં અનેરો ઉત્સાહ. સરદાર સાહેબની જન્મભૂમિમાં જામ્યો દેશભક્તિનો માહોલ. શહેરના મુખ્ય માર્ગ અને સરકારી કચેરીઓ રોશનીથી ઝળહળી ઉઠી. શહેર જિલ્લાના વિવિધ ધાર્મિક, ઐતિહાસિક સ્થળોને રોશનીથી શણગારવામાં આવ્યા. ખેડા જિલ્લાના નડિયાદમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની રાજ્યકક્ષાની ઉજવણી થનાર છે. આ ઉજવણી નિમિત્તે યોજાનાર કાર્યક્રમોને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આખરી ઓપ આપવામાં આવ્યો છે. નડિયાદ શહેર સહિત ખેડા જિલ્લાવાસીઓમાં આઝાદી પર્વના ઉજવણીનો અનેરો ઉત્સાહ અને થનગનાટ જોવા મળી રહ્યો છે. સ્વાતંત્ર્ય પર્વના રાજ્ય ઉત્સવ નિમિત્તે સમગ્ર નડિયાદ શહેરને રોશનીથી શણગારવામાં આવ્યું છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ નડિયાદના મહેમાન બની આ રાષ્ટ્રીય ઉત્સવમાં સહભાગી થવાના છે. નડિયાદ શહેરમાં આવેલ સરદાર પટેલ જન્મસ્થાન ગાંધીજીની પ્રતિમાને રોશની કરવા સાથે સમગ્ર શહેરના મુખ્ય માર્ગોને રોશનીથી શણગારવામાં આવી છે. રાજ્યકક્ષાના સ્વતંત્ર પર્વ નિમિત્તે એસઆરપી ગ્રાઉન્ડ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાવાનો છે. સર્કિટ હાઉસથી ધ્વજવંદન કાર્યક્રમના માર્ગને પણ રોશનીથી સજ્જ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત નડિયાદ શહેરની વિવિધ સરકારી કચેરીઓ જેવી કે કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત, જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી, સર્કિટ હાઉસ, જૂની કલેક્ટર કચેરી, સરદાર ભવન સહિતની કચેરીઓને શણગારવામાં આવી છે. જિલ્લામાં તાલુકા કક્ષાએ આવેલ સરકારી કચેરીમાં પણ રોશની કરવામાં આવી છે. શહેર જિલ્લાના વિવિધ ધાર્મિક, ઐતિહાસિક સ્થળોને પણ રોશનીથી શણગારવામાં આવ્યા છે. નડિયાદમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની રાજ્યકક્ષાની ઉજવણીનો અનોખો દેશભક્તિનો માહોલ જામ્યો છે.